જ્યારે આપણા ઘરની નાવ ડૂબે ને, યાદ રાખજો તમામ ભાઈ બહેનો, આપણા ઘરની જ્યારે નાવ ડૂબે ને ત્યારે જે કથા વ્યથા હોય બાપને કેવી, બાપ ન હોય તો માને કેવી, મા ન હોય તો ત્રીજું ઠેકાણું છે સસરાને કેવી, સાસુને કેવી. મા ને બાપ, સાસુને સસરા, આ ચારેય માવતર છે. એ કોઈને ન હોય તો એક ઠેકાણું છે વિશ્વાસ રાખવા જેવું, એ છે ગુરુ. ગુરુ પાસે જાવું. ગુરુ કોઈ દિવસ તમને ખોટું માર્ગદર્શન નહીં આપે. ગુરુની જવાબદારી છે. જ્યારે જ્યારે જીવનના નાવ ડૂબ્યા છે, હચમચા છે, ત્યારે ગુરુએ જ સંભાળ્યા છે. આજ વશિષ્ઠએ નાવને સંભાળી લીધું. ગુરુની ભૂમિકા જ આ છે, ગુરુનું કામ જ આ છે. વશિષ્ઠએ દોર સંભાળી લીધો, રામને આશ્વાસન આપ્યું અને પછી બધા વિશ્રામ લે છે, માતાઓ મળે છે. સાહેબ, સૌ પ્રથમ પોતાની જન્મ આપનારી કૌશલ્યાને નહીં, જેને વનવાસ આપ્યો એ કઈ કઈ પોતાની જાતને માફી નથી કરી શકતી. અયોધ્યા ધૂતકારે છે, બધાય તરછોડે છે, ભાંગી ગઈ છે. એ કઈ કઈ પાસે પેલા રામ જાય છે અને માને પ્રણામ કરી, માને ચોટીને રામ ખૂબ રડે છે, વાલ બહુ કરે છે કઈ કઈ. વાસ્તવમાં કઈ કઈનો કોઈ દોષ નથી. રામે જ કૈકેયીને કીધું તું, તું મને આટલો બધો પ્રેમ કરશો તો મારો અવતાર કર્યામાં સાથ દે, તું મને વનવાસ દે, મારો પિતા મને નહીં આપી શકે, માતા નહીં આપી શકે, તું કઠિન કામ કર, તને ભલે જગતમાં અબજસ મળે. અને પ્રેમીને આમે હંમેશા અબજસ જ મળ્યા છે. માં, તું મને પ્રેમ કરતી હોય તો જંગલમાં 14 વર્ષ વનવાસનો દે, મારે અસુરને મારવાના કામ કરવાના છે, એમાં તું મને સાથ દે. આ કૈકેયી છે સાહેબ. એ કૈકેયી આજ ભાંગી ગઈ ત્યારે રામ એને આશ્વાસન આપે છે. સુમિત્રા માને મળી અને એમ કીધું કે હું તમારો જીવન પર્યંતનો ઋણી થઈ ગયો, તમે લક્ષ્મણ દીકરો એ અમને માવતર માનીને અમારી સેવા કરે છે. છેલ્લે કૌશલ્યા પાસે જાય, એ તો જનેતા છે. અને જ્યારે પોતાની મા અને પોતાનો બાપ સામો આવે ને ત્યારે સંતાનો બોલી શકતા નથી, ત્યાં વાણી બંધ થઈ જાય છે. કૌશલ્યા પાસે આવ્યા ત્યારે બોલી ન શક્યા, પણ ગોઠણિયા પર બેસી માનો હાથ પકડી અને રામે પોતાની માથે મૂકી દીધો. માનો હાથ કાપી છે. કૌશલ્યા ધ્રુસકે ધ્રુસકે રડ્યા, રામ રડી પડ્યા, માને બથ ભરી ગયા. સાહેબ, માએ મા છે. અતિ કરુણ પ્રસંગ છે આ, પણ આપણે આ પ્રસંગને આગળ નહીં લઈએ. મારે ખાલી આટલી જ વાત કરવી છે કે ભરતે એટલું કીધું કે હવે અયોધ્યા પાછા આવો અને આપના માટે હું આ જીવન પર્યંત વનવાસ રહી અયોધ્યાની ગાદી તમે સંભાળો. રામ કે હું નહીં, અયોધ્યાની ગાદી તું સંભાળ. કાલે 14 વર્ષ પૂરા થશે, આપણે રઘુવંશીઓ છીએ, આપણે વચન આપ્યું છે, એ વચનને કેમ ચૂકીએ? પ્રાણ આપણા જાય પણ વચન ન જાય, એ પરિવાર આપણો છે. બધી દલીલ કરી, દલીલમાં ભરત હારે છે. છેલ્લે ભરતનું હાલતું નથી. છેલ્લે ભરતને રામ સમજાવે છે કે મારી આજ્ઞા છે. ભરતે કીધું કે મોટા ભાઈ, હું તમને બહુ પ્રેમ કરું છું, મારી જીદ નથી, આ મારો પ્રેમ છે. ત્યારે રામ કીધું કે પ્રેમ કર્યો છે? બોલે હા. તો પ્રેમમાં વેચાઈ જવાનું હોય પાગલ, બે જાઓ. એક શબ્દ ભરત ન બોલી શક્યા. ભરતે કીધું હું જીવી નહીં શકું, મને જીવવા માટે આધાર આપો. ત્યારે રામના ચરણ પાદુકા લઈને ભરતજી માથે મૂક્યા. અયોધ્યાની પ્રજાને કહી કે હવે ફરીને આપણે અયોધ્યા જવાનું છે. અને જતા જતા ચરણ પાદુકા રામની મૂકી અને જ્યારે પાછા વળ્યા ત્યારે ભરત એટલો શબ્દ બોલતા ગયા કે તમે જીતી ગયા, હું હારી ગયો, તમે પાછા ન વળ્યા, પણ જતા જતા એટલું કહું છું કે હું અયોધ્યાની ગાદીનો સ્વીકાર નહીં કરું. આ ચરણ પાદુકા એટલા માટે લઈ જાઉં છું કે અયોધ્યાની ગાદી મારા રામની ચરણ પાદુકા એના ઉપર રાખીશ અને હું નંદીગ્રામમાં, અયોધ્યાની બાજુમાં નંદીગ્રામ છે, હું ખાસ જોવા ગયો હતો ત્યાં, નંદીગ્રામમાં સાધુ જેવું તપસ્વીનું રૂપ લઈ અને નંદીગ્રામમાં હું વાસ કરીશ. મારું કાંઈ જરૂર પડે તો હું સંદેશ વહીવટ ત્યાંથી કરીશ, વ્યવસ્થા કરીશ. અને નંદીગ્રામમાં આ જમીનમાં ખાડો ખોદી અને નીચે હું સૂઈશ. મારો રામ જે જમીનમાં હૂતો હોય એનાથી મારે નીચે હુવાનું હોય. રામ મોટા છે ને હું નાનો છું. નંદીગ્રામમાં એક આશ્રમ બનાવ્યો અને ત્યાં સાધુ જેવું તપસ્વી જેવું દર્ભનું આસન નાખી અને રામની ચરણ પાદુકા અયોધ્યાના ગાદી ઉપર પધરાવી અને ભરત નીકળી ગયા. મારે એટલી જ વાત કરવી છે. આટલી વાત જ્યાં મોટા ભાઈએ વાંચી ત્યાં રામાયણને બંધ કરી દીધી. અને મોટા ભાઈ ધ્રુસકે ધ્રુસકે રડીને એટલું જ રામાયણમાંથી સમજ્યા કે આ રામ કે મારે ગાદી ન જોઈ અને ભરત જેવો ભાઈ હું શંકરના સોગંદ ખાઈને કહું મળવો કઠિન છે.
મને ભરત જેવો ભાઈ મળ્યો છે અને મેં 1 ફૂટ જમીન માટે મેં ભરત જેવા ભાઈનું માથું કાપવાનું વિચાર્યું, ધિક્કાર છે મને. એ મોટા ભાઈને વિચાર આવ્યો, આ બાજુ નાના ભાઈને વિચાર આવ્યો કે 1 ફૂટ જમીન માટેથી મેં મારા રામ જેવા ભાઈ ઉપર તલવાર ઉઠાવી. આ તો સારું થયું રામાયણ વાંચવાનું રાજાએ આજ્ઞા આપી અને રામાયણ વાંચી તો પ્રેમ વધ્યો. આને તલવાર ન મરાય, આ મોટા ભાઈને પગે લગાય અને મોટા ભાઈની સેવા કરાય, દીકરા બનાવીને. સત્સંગ પહેલા તલવારથી માથું કાપવા તૈયાર થયો હતો, પણ સત્સંગ પછી દીકરો બનીને સેવા કરવા તૈયાર થયો. સાહેબ, આટલો ફરક પડી ગયો. અને મોટો ભાઈ ઉઠ્યો એના ઘરેથી, નાનો ભાઈ એના ઘરેથી ઊભો થયો. પાછળ બધી પ્રજા, પાછળ બધી અયોધ્યાની ગામની પ્રજા છે. બંને ભાઈઓ ભેટે છે, બંને ભાઈઓનું મિલન થયું. મોટા ભાઈએ કીધું કે આ ભાગ મારે નથી જોતો, એક બંગલોય મારે નથી જોતો, આ હજારો વીઘા જમીન મારે ન જોઈએ. બે ભાઈઓ ને મણ મોઢે સોનું આવ્યું હતું, હજારો વીઘા જમીન હતું, 1 ફૂટ જગ્યા માટેથી વાંધો પડ્યો હતો, તલવાર લઈને મારવા દોડ્યા હતા એકબીજાને. પણ રામાયણ સાંભળ્યા પછી મોટા ભાઈ એમ કહે છે, આ બધી જમીન તારી, આ હોનું બધું તારું, હીરા માણેક તારા, બધી સમૃદ્ધિ તારી, મારે કાંઈ ન જોઈએ. વાડીએ ખાલી ઝૂંપડી બનાવી છે અને એમાં રામાયણ પધરાવી, રામની મૂર્તિ પધરાવી, હનુમાનજીની મૂર્તિ પધરાવી અને ભજન કરવું છે. આ બધુંય તને આપી દઉં છું. હું તો હવે તપસ્વી જેવું રૂપ, તપસ્વી જેવો વેશ લઈને વાડીએ કાયમી રહેવા માંગુ છું. મોટા ભાઈએ આમ કીધું. ભાભીએ કીધું, મારે ન જોઈએ, હું સીતાની સેવા કરી એમ તમારા ભાઈની સેવા કરીશ, આ બધી મિલકત મારા દિયરની અને દેરાણીની. ત્યારે નાના ભાઈએ કીધું, આ મારે ન જોઈએ, આ બધી મિલકત તમારી, હું વાડીએ ઝૂંપડી બનાવીને હવે રામની મૂર્તિ પધરાવી અને ભજન કરવા માંગુ છું, આ મિલકત મારે ન જોઈએ. મોટો ભાઈ કે મારે ન જોઈએ, રામાયણ નાનો ભાઈ કે મારે ન જોઈએ. ત્યારે રાજા ત્યાં આવ્યા. પેલા 1 ફૂટ જમીન માટેથી માથા કાપતા હતા, હવે મોટો ભાઈ કે મારે ન જોઈ, નાનો ભાઈ કે મારે ન જોઈ. સાહેબ, આ સત્સંગનો મહિમા છે. કેટલાયના સમાધાન થઈ ગયા, કેટલી રામકથા સાંભળ્યા પછી કેટલાય ભાઈઓના કેસ પાછા ખેંચાઈ ગયા, કેટલાયના ઝઘડા બંધ થઈ ગયા, કેટલાયના સમાધાન થઈ ગયા. કોર્ટમાં ન્યાય નહીં મળે, ભાઈઓ ભાઈઓમાં વાંધા પડ્યા હોય તો કોર્ટમાં નહીં, રામાયણ ખોલજો, એનાથી સમાધાન થશે. સંતો પાસે જાજો.